મારા મમ્મી છે, આ મારા પપ્પા છે. એ ચા પીવે છે તારે. હાલો પપૈયો ખાવા તારે. બધા ખાવા હાલો ને, અમારે તો કઈ ખૂટશે નહીં. એક આ ઝીડું, એક તો મોટું જબર ઝાલમ ઝીડું હો. આ જો ડોડા વાવ્યા છે મારા પપ્પાના વાડીએ, અમે આવ્યા છે મારા ભાઈને રાખડી બાંધવા. આ જો ડોડા વાવ્યા છે. વાડીઓમાં રહેવાની મજા આવે બહુ.
હે.
તો
જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તમે બ્લોગ વીડિયો સાથે હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમારે તો જવાનું છે, ક્યાં જવાનું છે?
મારા ભાઈ રાખડી બાંધવા વાડીએ જવાનું છે અત્યારે.
તો અત્યારે સોનગઢ અમે રાખડી બાંધવા જાવી છે.
તો વિડીયામાં બન્યા રહેજો તારે.
હા, તો અમે જો હવે જાવી સોનગઢ હવે રાખડી બાંધવા, કારણ કે અત્યારે બધા બહેનો ની આવતો હતો એટલે આપણે મોડા નીકળ્યા હતા ઘરેથી, હા ને?
હા, મોડા નીકળ્યા હતા.
કારણ કે બધે બહેનો આવી જાય પછી બધું આપણે બધા જઈએ, કારણ કે
અને રાખડી બાંધવાનું પાછું બપોર પછી નું હતું, તો બપોર પછી બેનો આવે.
મોડે બપોર પછીનું હતું. તો સારું, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે અમારે જવું છે સોનગઢ વાડીએ, કારણ કે પછી અમારે મોડું થઈ જશે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
મારા ભૈલાને રાખડી બાંધવી દઈ મેં કીધું.
લે, ખાટું થયું છે.
બેઠા કા એ ઝીડું હો ઓયલા.
હે?
એક ઝીડું. ઓ, એ કોણ મોટું ઝીડું એક આ ઝીડું, એક તો મોટું જબર ઝાલમ ઝીડું હો, મસ્ત મજાનું. ઓ હોય તો
ધ્યાન છે મોટા મોટા.
એ તો નીકળ્યા આપણી ભાગમાં નીકળ્યા હો. આપણી ભાગમાં નીકળ્યા નીકળ્યા. આપણે આટો મારી જ લેવાનો છે હમણાં, જોજે. હે, તો હું તો આટો મારી જ લઈશ હમણાં.
મેડમ તો શીપડા ગોતવા મળ્યા છે કાકડી.
કઈ ઝાઝા વેલા નાખ્યા હોત તો.
હવે આપણે થઈ રે એટલા મળી ગયા છે આપણને.
હાલો બહાર નીકળી.
તે ધોમ છે પણ નકરા ઝીણા ઝીણા છે, નાના નાના, અને ફૂલય બહુ છે. હાવ ઝીણા ઝીણા છે તે પણ અવડાવડા થઈ ગયેલા છે, ઝીણકા ઝીણકા. હાવ. આ જો ડોડા વાવ્યા છે મારા પપ્પાના વાડીએ, અમે આવ્યા છે મારા ભાઈને રાખડી બાંધવા. આ જો ડોડા વાવ્યા છે, ચીબડા પણ છે જો.
નાના નાના હતા તો તોડી લીધા એને હવે.
આવા જ મજા આવે, કુણા કુણા ખાઈને બહુ મજા આવે. આ ડોડામાં જે બીજા છે પણ થોડા થોડા ઓલા છે.
હજી હજી નાના નાના જ છે હજી. આ રીતના મકાઈ આ રીતના ઉગી છે, તમને દેખાડી હજી. કાંઈક કાંઈક તો શીપડા કાકડી, કાંઈક મકાઈ,
આયા શીબડાના વેલા છે જો.
કાંઈક શીપડાના વેલા થઈ ગઈ.
તે પણ ફૂલ બહુ છે, ફૂલ ધોમ છે.
તો આ રીતની તો ફર્સ્ટ ક્લાસ વાડી છે આપણે. તમને તો ફૂલની મસ્ત કરંટ તમને દેખાડે કે જોરદાર છે લોકેશન ને ભાઈ, જો જોરદાર. ને આ કરંટ છે. અને હવે પોપૈયા તમને દેખાડી. ઓહો,
ખેરગોડા ખાઈ ગયા કા પાકો પોપૈયો. ના,
કારણ કે જો પોપૈયા છે અહીં તો સુકાય ઓલો થઈ ગયો છે ને પોપૈયા તો
આમાં મમ્મી એને જો રીંગણી વાવી છે.
ને અહીં તો રીંગણી વાવેલી છે.
આમાં મમ્મી રીંગણી વાવી છે. આયા મારા મમ્મી છે ને મરચી વાવી છે. જો આ ઝીણા ઝીણા મરચા એમ તો આમ જો ફૂલ આવે છે ત્યારે. જો આ મરચું આવ્યું છે એક, આયા મરચું આવ્યું છે.
હા
આ ક્યાંક ક્યાંક મરચા આવે છે જો, શેરડિયા મરચા જો.
હા, ભાઈ વાડીની મોજ જ અલગ છે, કારણ કે વાડીમાં ભાઈ જોરદાર મજા આવે, કારણ કે લોકેશન ને ઝાડવા ફૂલ ભાઈ ગજબનું છે અહીંયા. ને તો આ બધા એ વેલા જ છે અહીંયા. આ શેના વેલા છે?
આપણે શીબડાના વેલા હે. આપણે ગોદવી એવી એકાદું મળે તો પણ છે ખરા, પણ આવા ઝીણા ઝીણા છે.
શીપડાના વેલા છે. ને અહીં મકા. તમને બીજો પોપૈયો દેખાડે કે કેટલા પોપૈયા એવા છે અંદર. જો
અહીંયા જો શીબડું જડ્યું છે કે આપણને.
ઓહો, આપણને કાકડી છે, શીપડું નથી.
હાલો ભાઈ, કાકડી જડી છે આપણને તો તોડી લઈએ, ખાઈ લેવું.
ઓહો,
જો આયા છે મસ્ત મજાની.
કેવી વાડી છે ભાઈ, કોમેન્ટમાં જરૂર લખજો પાછા. ગજબની ગજબની વાડી છે.
આમ જો જોયું, આમ જો પોપીઓ પાકીને આમ જો તો પડી ગઈ.
ભાઈ જો વાડીમાં આવું હોય ભાઈ જો.
વાડીઓમાં તારે રહેવાની જ મજા આવે. હું આમ જો બહુ મજા આવે વાડીઓમાં.
હે, મજા આવે વાડીમાં.
વાડીઓમાં જ રહેવાની મજા આવે બહુ.
હે
તો આવી કાકડીયું ખાવા મળે, ડોડા ખાવા મળે, મકાઈ ખાવા મળે.
હા,
પછી જો આ મરચી હોય ઘર.
હાલો હજી તમને દેખાડ્યું, કારણ કે વાડી છે મોટી, હજી તમે આખો દી રખડો તોય પૂરી થાય એમ નથી, કારણ કે લીંબુ, જમરૂખ, બીજા કેટલા પણ ઝાડવા છે એ પણ દેખાડવાનો આપણે ટાઈમ નથી રહેવાનો, કારણ કે હજી તમને થોડું થોડું દેખાડીશું. તો જો લીંબુ પણ છે, પણ જોરદાર જો લીંબુ, કારણ કે ઘણા છોડવા છે લીંબુના, આપણને તો ખબર નથી કેટલા છોડવા છે.
આ જો
તમને તો દેખાડ્યું લીંબુડી પણ, કારણ કે આ લીંબુની આખી વાડી જ છે.
આ લીંબુ છે. વાહ હા,
હા, તો લીંબુ તો ઓછા આવ્યા લાગે કે આવેલા જ છે બહુ.
લીંબુ હવે છે ઓછા છે, બધા ઓછા છે. જો આવા છે.
તો આ લીંબુ છે, કારણ કે ઠેઠ આમ આગે સુધી ઠેઠ નકરી લીંબુના છોડ જ છે. કાં સુધી છે?
ના, ઠેઠ આમ શેઢા લગીન છે, શેઢા લગીન છે.
તો તમે જોઈ લીધું. હાલો હવે ચા પાણી થઈ ગયા છે ને, ચા પાણી પી લઈ. તો દાડમડી પણ દેખાડી તમને,
આ મારી દાડમડી છે.
કારણ કે ભાઈ વાડીની મોજ ને વાડીમાં ભાઈ
નાની નાની છે દાયમ.
હા ફૂલ ને બધું ઓલું થઈ ગયું છે.
નાની દાયમ.
હા, દાડમ જો ઓલા થઈ ગયા છે. અહીંયા છે રીંગણી,
હાલો તારે અહીંયા જો ચા પીવે છે તારે. પપ્પા ચા બનાવીને આવ્યા છે. આ ખોટો સડાવે છે ઘરે. કેવી વાડી મજા આવે, કેવીક લાગે ચા?
જોરદાર ચા છે,
જોરદાર ચા છે ને,
ગરમ લાગે છે મને બહુ.
ગરમ લાગે છે.
એકલા ભેંસના દૂધની ચા છે આ. જો
એકલા ભેંસ ના દૂધની છે. કોત ખરા પાછા કેવીક લાગી, પીવામાં પડ્યા જોતા.
ચા પી લેવી પછી એમ કરી જશે પછી.
બહુ સારી.
<laughs>
એ તમે કોણ પપૈયો નથી ખાવો?
ઓ ખાઈ લે ને.
ચાલો તારા આવડો એટલો બધો મારથી થોડો ખૂટે.
પણ પૂછીને એને ખાવા બે ગયા, પછી પપૈયા ખાવા શરૂ કરી દીધું. હા,
આપડે જો પોપૈયો ખાવાનું શરૂ કરી દીધું છે. પોપૈયો પણ ગળો બહુ મસ્તીનો છે. હાલો તમે પોપૈયો ખાવા.
અડધો એમને ઉપાડી લીધો ને પછી કે પપૈયા ખાવા
જો પણ કે મસ્ત મસ્ત જો મસ્તીનો સારે પાકેલો છે પાછો. તાય ખાવો છે પોપૈયો? તો હાલ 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 બે જાય.
શરૂ કરી દીધું ને પછી કે ઓલીને પૂછે છે કે પપૈયા ખાવા,
અરે આમ આમ કર, હાલ બે જાય. હાલે કવડો મોટો છે કે તો ખરા.
ચપ્પલ કાઢી નાખી.
હાલો પોપૈયો ખાવા તારે બધા ખાવા હાલો ને, અમાર દિન તો કઈ ખૂટશે નહીં. અમે બે કઈ ન ખૂટે એવડો મોટો પોપૈયો.
પપૈયો ખાવા મળ્યા છે અમારા દેવાંશી બેન. આ બેટા તમારા મેડમે પપૈયા ખાઈ લીધા આમાં તો.
હાલો તારે આપણે ઠેલી ભરી લીધી છે, જો બધું લઈ લીધું છે. તો હાલો તારે હવે જાવું નથી.
હાલો જાય. હું પણ આ બધું પીરું છે અંદર.
આમાં ઘણું પીરું છે, હવે તો એ બધું લઈ જ લીધું. દીઠ માર કરી પપ્પા ઘરે આવે ઠેલો ભરેલો તો હોય, દીઠ માર જ કરી લેવાનો હોય.
ચાલો ટીંગા દો ગાડીએ ઠેલા શું.
હાલો તારે ગાડી ઠેલો ઠેલો નહીં કરતી. અમારે દીદુ બેન તો પોપીયો જ ખાય છે જો ને, હવે પોપીયો ખૂટે તો એ વાત. આ મારા મમ્મી છે, આ મારા પપ્પા છે. હાલો તારે હવે જાય છે મેં ઘરે. ચાલો તારે એમ જાવી હવે, તમે આવજો.
રોકાઈ જાય ને બાપા. હે બેન.
હવે એટલું રોકાણ હાથે માથે આવશું કા પરેશ?
હા, હાથે માઠેમાં આવશું.
હાથે માથે આવશું તારે.
તો ચોક્કસ આવજો હો.
હા હા, ચોક્કસ આવશું.
હાલો તારે એમ જઈ.
ચાલો તો ફરતી ફરતી તમને વાડી દેખાડી, કારણ કે તો આ બધું લીંબુ જ છે. ઓલકા ઘેરો છે લીંબુનો, આંકર ઘેરો છે, આ બધા તો લીંબુ જ છે ભાઈ. આ રીતના લીંબુ આવેલા છે ને ભાઈ, કેટલા કેટલા લીંબુના થળિયા હોય તો આપણને નથી ખબર. આ રીતના લીંબુ છે, કારણ કે ફરતા ફરતા લીંબુ જ છે. અને જમરૂખ પણ છે, જમરૂખના પણ થળિયા ઘણાય છે. જમરૂખ છે ઓલી સાઈડ છે, કારણ કે ના આ લીંબુની ઓલું પૂરું થાય પછી આગળ જમરૂખનો ઘેરો છે. એટલે જમરૂખ ને ભાઈ ઘણું ઓલકા છે, કારણ કે વાડી ભાઈ જોરદાર મોટી છે. ને આ બધી તો લીંબુ જ છે ને આગળ જમરૂખ પણ છે. આપણે એના ભાઈ વિડીયો લેવાના ટાઈમ રહેવાનો નથી, કારણ કે થઈ ગયું છે અંધારું. જેટલો તમને ઓછા ટાઈમમાં બધું આપણે વિડીયો ઉતાર્યો છે, કારણ કે આપણે ઓછા ટાઈમમાં આપણે આવેલા છે, એટલે ઓછા ટાઈમમાં આપણે જો વિડીયો આપણે ઉતાર્યો છે, કારણ કે આ વાડીનો નજારો તો તમને દેખાડી દીધો છે ને ગજબનો ભાઈ. ભાઈ વાડી જોરદાર એક નંબરની છે, કારણ કે આખો દી આવો તોય તમને આ વાડી પૂરી થાય એવું નથી, કારણ કે વાડી જ એવડી મોટી છે. લીંબુ, જમરૂખ, બકાલું અને બધી તમામ વસ્તુ છે, ફૂલ, ઝાડ, જમરૂખ ને ભાઈ ગજબની વાડી છે. અહીં મજા જ આવે. પછી ક્યારેક આપણે આખો વિડીયો, આપણે આખી વાડીનો વિડીયો આપણે બનાવીશું. તો કેવું લોકેશન છે ને કેવી વાડી છે કોમેન્ટ કરી દેજો. હવે આપણે તો બ્લોગને એન્ડ આપીએ. અમારો વિડીયો ગમ્યો હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજો અને એનાથી વધારે લાઈક અને શેર કરી દેજો, અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે બીજા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી રામ.